શામળાજી ખાતે નવતર પ્રયોગ સાથે 5 હેક્ટર જમીનમાં ડ્રોન દ્વારા વૃક્ષારોપણ કરાયું. સામાજિક વનીકરણ, પર્યાવરણ સંરક્ષણ અને સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે સાબરડેરી છેલ્લા ઘણા વર્ષોથી સભાસદોના સહયોગથી સામૂહિક વૃક્ષારોપણ અભિયાન ચલાવી રહ્યું છે. ત્યારે સાબરડેરીના શામળાજી સ્થિત શીત કેન્દ્ર ખાતે વૃક્ષારોપણ અને અરવલ્લીના ડુંગર વિસ્તારના જંગલો વધુ ગાઢ અને હરિયાળા થાય તે હેતુ જંગલમાં નવતર પ્રયોગો સાથે ડ્રોન દ્વારા 5 હેક્ટર જંગલમાં 25,000 સીડબોલ અને બિયારણ સ્પ્રેડિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર, ધારાસભ્ય પીસી બરંડા, સાબરડેરીના chairman Samalbhai Patel, director Jasubhai Patel, director Jayantibhai Patel, director Kantibhai, director Samalbhai Patel, doctor MN Patel, doctor JK Patel, doctor DD Patel સહિત ડેરીના ડિરેક્ટરો, સાબરડેરીના વિભાગીય અધિકારીઓ, શામળાજી શીત કેન્દ્ર તેમજ શામળાજી એમપીઓ સ્ટાફ હાજર રહ્યો અને વૃક્ષારોપણ કાર્યક્રમમાં વન વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.